ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે મા બાપ તો આશીર્વાદ આપે જ છે, પણ જે દિવસે ભગવાન ભોળાનાથ આશીર્વાદ આપે ને તે દિવસે જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે. ભક્તો, મા બાપ એટલે એમ કહેવાય કે જીવતા જાગતા shiv shakti, તે નિરંતર દરેક બાળકને આશીર્વાદ આપે છે, તેના બાળકોને આશીર્વાદ આપે છે. ગમે તેવું બાળક હોય, લૂલું લંગડું કાળું ધોળું, હે સંસ્કારી અસંસ્કારી હોય, છતાં પણ મા બાપ માટે બાળક પોતાનું અતિ વહાલું હોય છે. હંમેશા તે તેના બાળક ઉપર નિરંતર આશીર્વાદ વરસાવતા જ હોય છે. બાળકે ગમે તેવો ગુનો કર્યો, ગમે તેવું ખરાબ કૃત્ય કર્યું હોય, છતાં પણ મા બાપ ક્યારે બાળકને તરછોડતા નથી. હંમેશા વહાલ આપે છે, હંમેશા આશીર્વાદ આપે છે, હંમેશા સત્તા પંથે ચલાવવાની કોશિશ કરે છે. આ જ મા બાપ છે જે શિવ શક્તિનું જીવતું જાગતું રૂપ છે. ભક્તો, મા બાપ તો આપણી પર નિરંતર આશીર્વાદ વરસાવતા જ હોય છે, પણ જો ભગવાન ભોળાનાથના આશીર્વાદ આપણી ઉપર વરસી જાય તો એમ કહે કે જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે. પણ ભગવાન ભોળાનાથના આશીર્વાદ ક્યારે વરસે? કે જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ. પ્રભાતે ઉઠી અને આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ, એક જ્યોત ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક જ્યોત પ્રગટ કરવી જોઈએ. થોડાક મંત્રોચ્ચાર, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલવું જોઈએ, હર હર મહાદેવ હર હર મહાદેવ બોલવું જોઈએ. બિલીપત્ર ચડાવવાના મંત્ર છે, હે શિવ ચાલીસા છે, બિલ્વાષ્ટકમ છે, હે રુદ્રાષ્ટકમ છે, જે પણ આપણને આવડતું હોય તે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ આપણે બોલવું જોઈએ. તો ભગવાન મહાદેવના આશીર્વાદ આપણી ઉપર એમ કે નિરંતર વરસે. અને જ્યારે ભગવાન ભોળાનાથના આશીર્વાદ વરસે ને ભક્તો, ત્યારે આપણા જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે. અને જ્યારે આપણા જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે ને, ત્યારે આપણા જીવનમાં એક પણ વાસના, એક પણ એવી ઈચ્છા એવી નથી કે આપણી પરિપૂર્ણ ન થાય. દરેક ઈચ્છા ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. આપણને જે પણ સુખ જોતું હોય, જીવનમાં અસંખ્ય વાસનાઓ ઉત્પન્ન થાય છે. દિવસે દિવસે આપણું મન એમ કે અવિચલિત છે, એટલે મનમાં ઘણી ઈચ્છાઓ નિત્ય નિત્ય ઉત્પન્ન થાય છે. દરેક ઈચ્છા ભગવાન ભોળાનાથ પૂરી કરે છે. જ્યારે આપણે ભગવાન ભોળાનાથના પરમ શિવ ભક્ત બની જઈએ, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન મહાદેવ સો ટકા આપણી પર નિરંતર આશીર્વાદ વરસાવે છે. સુંદર એક આ નાની એવી વાત હતી. જો તમને આ ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો, અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.